પહાડોની વચ્ચે વસેલા એક શાંત ગામમાં આરતી નામની એક યુવતી રહેતી હતી. તેણીએ તાજેતરમાં વિક્રમ નામના વ્યક્તિ સાથે લગ્ન કર્યા હતા, જે એક ઘેરો ઇતિહાસ ધરાવતા પરિવારમાંથી આવ્યો હતો. વિક્રમનો પરિવાર ગામની છેડે એક પ્રાચીન, મોટી હવેલીમાં રહેતો હતો. હવેલીના વિલક્ષણ દેખાવ છતાં આરતી તેના નવા જીવન વિશે ઉત્સાહિત વિક્રમ સાથે રહેવા ગઈ. ગામલોકો વારંવાર ઘર વિશે બબડાટ કરતા અને કહેતા કે તે શાપિત છે. તેઓએ આરતીને સાવચેત રહેવા ચેતવણી આપી, પરંતુ તેણીએ તેમના ડરને ફગાવી દીધો, આ માત્ર અંધશ્રદ્ધા છે. એક રાત્રે આરતી હવેલીની શોધખોળ કરી રહી હતી. તેણીને કંઈક અજુગતું લાગ્યું. દિવાલની પાછળ છુપાયેલો એક નાનો લાકડાનો દરવાજો હતો, અન્યથી વિપરીત. આંખો, હાથ અને પ્રતીકોની જટિલ કોતરણી સાથે તે જૂનું હતું. જિજ્ઞાસા તેના કરતાં વધુ સારી થઈ અને તેણે દરવાજો ખોલ્યો. તેણીના આશ્ચર્યમાં તે વધુ સાત દરવાજા સાથે એક અંધારી, સાંકડી કોરિડોર તરફ દોરી ગઈ. દરેક દરવાજા પર પ્રાચીન ભાષામાં એક શિલાલેખ હતો, જે આરતી સમજી શકતી ન હતી. તેણીએ ધીમે ધીમે પહેલો દરવાજો ખોલ્યો. તેણીને તેની કરોડરજ્જુ નીચે અચાનક ઠંડીનો અનુભવ થયો. અંદર તેણીએ તેના પોતાના પ્રતિબિંબ સાથે એક અરીસો જોયો, પરંતુ કંઈક ખોટું હતું. પ્રતિબિંબ તેણીને જોઈને સ્મિત કરે છે, તેમ છતાં તે હસતી ન હતી. ગભરાઈને તેણીએ દરવાજો બંધ કર્યો અને આગળના દરવાજા તરફ આગળ વધ્યો. તેણીએ ખોલેલ દરેક દરવાજો વધુ ભયાનક સ્થળો તરફ દોરી ગયો. પડછાયાઓ તેમના પોતાના પર ફરતા હતા, તે સમજી શકતી ન હોય તેવી ભાષામાં બબડાટ અને ઠંડા હાથ તેની ત્વચા સામે બ્રશ કરે છે. તેણીએ જેટલા વધુ દરવાજા ખોલ્યા, તેટલું વધુ ફસાઈ ગયું, જાણે કે તેણી વાસ્તવિકતા પરની પકડ ગુમાવી રહી હોય. છેલ્લો દરવાજો સૌથી ત્રાસદાયક હતો. તે અરીસાઓથી ભરેલા ઓરડામાં ખુલ્યું, દરેક તેના અલગ સંસ્કરણને પ્રતિબિંબિત કરે છે, દરેક છેલ્લા કરતાં વધુ વિકૃત. ઓરડાના મધ્યમાં એક સંદિગ્ધ આકૃતિ ઊભી હતી, જે વિક્રમ જેવી હતી પણ પોકળ, કાળી આંખો સાથે. આકૃતિ ધીમા અવાજે બોલી, "તમારે મારા પર વિશ્વાસ ન કરવો જોઈતો હતો." આરતીએ ચીસો પાડી, પણ તેના મોંમાંથી અવાજ નીકળ્યો નહીં. આકૃતિ ધીમે ધીમે બહાર આવી અને તે તેને સ્પર્શવાની જ હતી, તે તેના પથારીમાં જાગી ગઈ, પરસેવાથી લથપથ થઈ ગઈ.
ગભરાઈને આરતી વિક્રમને શોધવા દોડી ગઈ, પરંતુ જ્યારે તેણે તેને દરવાજા વિશે કહ્યું, ત્યારે તે અસામાન્ય રીતે શાંત લાગતો હતો. પછી તેણે કાળું સત્ય જાહેર કર્યું: તેનું કુટુંબ પેઢીઓથી શ્રાપથી બંધાયેલું હતું. દરેક વખતે જ્યારે કોઈએ વિશ્વાસના સાત દરવાજા ખોલ્યા, ત્યારે શ્રાપ વધુ મજબૂત થતો ગયો. આરતીએ અજાણતા જ શ્રાપને ઉત્તેજિત કર્યો હતો અને હવે હવેલીની અંદર ફસાયેલી આત્માઓ તેની પાછળ આવી રહી હતી. તે રાતથી આરતી સુસવાટા સાંભળી શકતી હતી અને પડછાયાની ઠંડી હાજરી અનુભવતી હતી, તેની આગામી ભૂલની રાહ જોઈ રહી હતી. હવેલી ફરી ક્યારેય પહેલા જેવી ન હતી અને ન તો આરતીની જિંદગી હતી. ગામલોકો કહે છે કે દર થોડા વર્ષો પછી હવેલીમાં કોઈને કોઈ નવું આવે છે, પરંતુ તેમાંથી કોઈ જતું નથી. તે બધા આરતીની જેમ હવેલીના અંધકારમય ઇતિહાસનો ભાગ બની જાય છે. આ વાર્તા અજાણ્યાના ડર અને તેના અંધકાર ઇતિહાસને સંપૂર્ણ રીતે સમજ્યા વિના કંઈક અથવા કોઈ પર વિશ્વાસ કરવાના પરિણામો પર ભજવે છે. હવેલીમાંનો શ્રાપ એ મોટે ભાગે નિર્દોષ સ્થળોએ છુપાયેલા જોખમોનું રૂપક છે.